શું તમે જાણો છો કે લેમન ટીનું સેવન એ એન્ટીબેક્ટેરિયલ પીણું લેવા જેવું છે? લેમન ટી આપણને ચેપથી તો બચાવે જ છે, આ ઉપરાંત તે શ્વાસની દુર્ગંધને ઘટાડવામાં પણ મદદરૂપ માનવામાં આવે છે. લેમન ટીનું સેવન કરવાથી ગળામાં ખરાશ અને સ્વાસ્થ્ય સંબંધિત અન્ય સમસ્યાઓથી રાહત મળે છે. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં લેમન ટી એટલે કે લીંબુવાળી ચા પીવાના ફાયદા વિશે આપણે વાત કરીએ. નમસ્તે મિત્રો, હું છું Jyotika અને મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. લેમન ટી હૃદય માટે ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે લેમન ટીમાં ફ્લેવેનોઇડ નામનું કેમિકલ હોય છે, જે ધમનીઓમાં લોહીના ગંઠાવાનું નિર્માણ અટકાવે છે અને તે હૃદયરોગના હુમલાનું જોખમ ઘટાડે છે. તેથી જો જાતને હૃદય સંબંધિત રોગોથી બચાવવી હોય તો આજથી જ લેમન ટીનું સેવન શરૂ કરી દેવું જોઈએ. પરંતુ જો તમે દવા લઈ રહ્યા હો તો એકવાર ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી. લેમન ટીમાં ઘણા એન્ટીઓક્સિડન્ટ ગુણ હોય છે, સાથે સાથે તેમાં પોલીફેનોલ્સ અને વિટામિન સી પણ વધુ માત્રામાં હોય છે, જેના કારણે તે શરીરમાં કેન્સરના કોષોને બનતા અટકાવે છે. તેથી આ ચાનું નિયમિત સેવન કરવું જોઈએ. પરંતુ એ વાતનું પણ ધ્યાન રાખો કે કેન્સર માત્ર તબીબી સારવાર દ્વારા જ મટી શકે છે. લેમન ટી તેને રોકવામાં અને તબીબી સારવારની અસર વધારવામાં અમુક અંશે મદદ કરી શકે છે. લીંબુમાં શરીરને ડિટોક્સિફાય કરવા માટેના કેટલાક ઘટકો હોય છે. આ ઉપરાંત તે લો કેલરી માનવામાં આવે છે, જે વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે. જો તમે સ્થૂળતાથી પરેશાન છો તો લીંબુમાંથી બનેલી ચા તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. લેમન ટી પીવાથી શરીરમાંથી ઝેરી તત્વો દૂર થાય છે, જે સ્થૂળતા ઘટાડવામાં મદદ કરે છે. લીંબુમાંથી બનેલી ચા પાચન સમસ્યાઓથી છુટકારો મેળવવામાં મદદરૂપ થાય છે. નિયમિત રીતે લીંબુની ચાનું સેવન કરવાથી પાચન તંત્ર મજબૂત બની શકે છે. જો તમે દરરોજ લેમન ટીનું સેવન કરો છો તો તમને ગેસ અને અપચો જેવી સમસ્યાઓથી પણ રાહત મળી શકે છે. લીંબુમાં વિટામિન સી ભરપૂર માત્રામાં જોવા મળે છે. તેથી જો તમે લીંબુની ચા પીશો તો તમારી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત રહેશે અને તમે ઘણા પ્રકારના રોગોથી સુરક્ષિત રહેશો. તો કોઈપણ ફેન્સી ઇમ્યુનિટી બૂસ્ટર પર આધાર રાખતા પહેલાં તમારા માટે થોડી લીંબુની ચા બનાવો અને તેને અજમાવી જુઓ. શરદી અને ખાંસી દૂર કરવામાં લીંબુ ચાનું સેવન ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે, કારણ કે લેમન ટીમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ ગુણો હોય છે, જે શરદી અને ગળાના દુખાવાની સમસ્યાને દૂર કરવામાં મદદ કરે છે. બ્લડ પ્રેશરના દર્દીઓ માટે લેમન ટીનું સેવન ખૂબ જ ફાયદાકારક હોય છે, કારણ કે લેમન ટીમાં પુષ્કળ પ્રમાણમાં પોટેશિયમ હોય છે, જે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. લેમન ટીનું સેવન ત્વચા માટે પણ ફાયદાકારક હોય છે, કારણ કે લેમન ટીમાં એન્ટીઓક્સિડન્ટ ગુણ જોવા મળે છે, જે ત્વચા સંબંધિત સમસ્યાઓ દૂર કરવામાં મદદ કરે છે. લીંબુ વિટામિન સીનો સારો સ્ત્રોત છે, જે આંખના સ્વાસ્થ્ય માટે જરૂરી છે. તે મોતિયા અને મેક્યુલર ડીજનરેશન જેવા આંખના રોગોનું જોખમ ઘટાડવામાં મદદ કરી શકે છે.
લેમન ટી ઉત્તેજક તરીકે કામ કરે છે, જે ઉર્જા સ્તર વધારવામાં મદદ કરે છે. તે થાક અને સુસ્તી ઘટાડવામાં મદદ કરી શકે છે. લીંબુ ચા એક સ્વાદિષ્ટ અને તાજગીભર્યું પીણું છે, જે તમને તાજગીનો અનુભવ કરાવી શકે છે. તે સવારે ઉઠવા માટે અથવા દિવસ દરમિયાન ઉર્જા વધારવા માટે યોગ્ય છે. એટલું જ નહીં, લીંબુમાં કેલ્શિયમ અને મેગ્નેશિયમ જેવા ખનિજો પણ ભરપૂર માત્રામાં હોય છે, જે હાડકાને મજબૂત બનાવવામાં મદદ કરે છે. એક કપ લીંબુ ચા પીવાથી પાચન ક્રિયામાં ઘણો સુધારો થાય છે. લીંબુમાં કાર્બોહાઈડ્રેટ્સનો થોડો ભાગ હોય છે, જે આંતરડાના સ્વાસ્થ્યને સુધારવામાં મદદ કરે છે અને ચયાપચયને નિયંત્રણમાં રાખે છે. પરંતુ લીંબુ ચા દરેક માટે ફાયદાકારક નથી. તેના સેવનથી કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. અમુક સ્વાસ્થ્ય સમસ્યાઓથી પીડાતા લોકોને લીંબુ ચા પીવાની મનાઈ છે. જે લોકોને ખાટી વસ્તુઓથી એલર્જી હોય તેમણે લેમન ટીનું સેવન ન કરવું જોઈએ. જો તમે તેમાં મધ કે બીજું કંઈ પણ ઉમેરો તો પણ તે એલર્જીનું કારણ બની શકે છે. આવી સ્થિતિમાં લેમન ટી પીવાથી તમારા શરીરમાં ખંજવાળ અને બળતરા થઈ શકે છે. આ ઉપરાંત તમને મોઢા અને ગળામાં સોજો પણ આવી શકે છે. જો તમને એસિડ રિફ્લેક્સ હોય તો લીંબુ ચા ન પીવી જોઈએ. ગેસ્ટ્રો એસોફેઝલ રિફ્લેક્સ રોગમાં લીંબુ ચા પીવાથી પેટમાં એસિડ વધી શકે છે. આનાથી હાર્ટબર્ન અને ઉબકા જેવી સમસ્યાઓ થઈ શકે છે. તેથી આવી પરિસ્થિતિમાં લેમન ટી ટાળવી જોઈએ. લેમન ટીમાં એમિનો એસિડ ટાયરામાઇન વધુ પ્રમાણમાં હોય છે. ઘણા લોકોને માઇગ્રેન દરમિયાન ટાયરામાઇનથી તકલીફ થાય છે. આવી સ્થિતિમાં લીંબુ ચા પીવાથી માઇગ્રેનનો દુખાવો અથવા માઇગ્રેનનો હુમલો થઈ શકે છે. તેથી માથાનો દુખાવો અને માઇગ્રેનની સ્થિતિમાં લેમન ટી પીવાનું ટાળવું જોઈએ. લીંબુમાં એસિડનું પ્રમાણ વધુ હોય છે. જો તમે દરરોજ લેમન ટી પીતા હોવ તો તમારા દાંતને નુકસાન પહોંચી શકે છે. તેનાથી દાંતમાં પોલાણ થવાની સમસ્યા થઈ શકે છે અને દાંતમાં દુખાવો પણ થઈ શકે છે. તેથી દાંત સંબંધિત સમસ્યાઓમાં લેમન ટી પીવાનું ટાળવું જોઈએ. જો તમે કોઈ સ્વાસ્થ્ય સમસ્યા માટે દવા લઈ રહ્યા છો તો તમારે તમારા ડૉક્ટરની સલાહ લીધા પછી જ લેમન ટીનું સેવન કરવું જોઈએ. ખાસ કરીને જો તમે બ્લડ પ્રેશર કે કોલેસ્ટ્રોલની દવા લો છો તો ચોક્કસપણે ડૉક્ટર સાથે વાત કરો. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.